જય માતાજી મિત્રો, નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. ઘણા સમય પછી આપણે આ વિડીયો એક ઉતાર્યું છે વરસાદના લીધે. આજ તમને નવું દેખાડવાનું છે બધું, તમને ખબર તો હશે જ તે બધું. વરસાદે સિંગની પથારી ફેરવી નાખી છે. જોવો સિંગની હાલત જોવો તમે. કઈ સિંગ છે?
વીસ નંબર.
હું કેવું છે કઈ બે શબ્દ
આમાં શું છે બે શબ્દ? એમાં કાંઈ આપે એમ છે કોઈ?
કોઈ આપે એમ તો નથી.
તો ભાઈ હું કેવું તો કોને કેવું?
સિંગ સિંગ બધામાં હરખી કરી નાખી હોય સિંગ પણ. તમારે ત્યાં કેવો વરસાદ પડ્યો ને કેવો બગાડ થયો ઘડીક જણાવજો કોમેન્ટ કરીને. અમારે ત્યાં ભૂકા કાઢી નાખ્યા છે ભાવનગર જિલ્લામાં. જમરૂખની પથારી ફેરવી નાખી વરસાદે,
પથારી હું તતારી કરી નાખી જમરૂખની.
ઢગલા કરી દીધા હેઠે
ઢગલા કરી નાખી હળી બીંગ ને સિંગ ઢીંગ ને બધું હળી નાખ્યું.
જમરૂખ ને સિંગ ને. જો
મારા પપ્પા
હમ
સિંગ ને બીંગ.
હાથ વાથ લાગો ને બધા હાથ વાથ કરાવો ને તો આ પોળી થઈ જાય હો અત્યારે.
તો ઘડીક છે ને છૂટી કરવા મળ્યું સિંગ. તમારે વરસાદ કેવો છે એ જે કોમેન્ટ કહેજો. હવે મળ્યું આપણે નવા વિડીયોમાં. સિંગ કરી નાખી છે હરખી. હવે હવે પગ કેવા થઈ ગયા, ચાલુ ઓલા કરી છે સિંગ હરખી. હા, હજી જમરૂખ ઉતારવાના છે ને આપણે,
ના રે ના, આજે ચોટીલા જવાનું બાકી.
ચોટીલા જવાનું છે ને, જમરૂખે ઉતારવાના છે ને. આ વરસાદે હારો હાર કર્યું છે ને અત્યારે થોડીક ખરેડ નીકળે છે. સિંગ કરી નાખી છે હરખી. હવે હવે જમરૂખ ઉતારવાના છે. સિંગ કરી નાખી છે કોળી. હવે જમરૂખ બાકી છે ઉતારવાના. લાગને જમરૂખ ઉતારી નાખ્યું. હવે પોપૈયું પાકી ગયું છે,
ઓલું ઓલું પોપૈયું પાક્યું સમજો,
ખરાબ થઈ ગયું છે કે આમાં પાકી ગયું છે.
હા, ઓલપાનું મોટું.
મસ્તીનું પોપૈયું પાકી ગયું છે, હવે એને ખાઈ જવાનું છે. તો આ તોડી લઉં ને પપ્પા? હાલો તો ખાઈ લેવી. લગભગ આ ચારથી પાંચ કિલોનું છે પોપૈયું. હાલો તો બેન.
પપ્પા, હું આ બોલો.
ના ના,
હું આ બોલો.
ચારથી પાંચ કિલો. ઓ હાય, મસ્ત પોપૈયું થઈ ગયું. જોવો, મસ્ત પાકી ગયું છે.
તો નાખો અને કા તો નાખો પપ્પા.
હા ના, જા સાકુ ને એવું લેતા હાલ.
ઓલું તો નાખો ને.
પોપૈયું કેવું મસ્ત થઈ ગયું છે, મુહૂર્ત કર્યું છે. પાંચ કિલો આજુબાજુનું છે આ
કોને જોઈ આવજો હો દે હો.
પોપૈયા. ચાલુ કરી દીધા આમ તો
એમ ના.
સોચા પાડી દીધા હો. પણ એ બોલે
ભૂખ તો ભૂખ લાગી.
હા, ભૂકા કાઢી નાખ્યા પોપૈયાના.